દાનહમાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. દાદરાનગર હવેલીના આદિવાસી યુવાઓ દ્વારા ગલોંડા જમાલપાડા ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમની પહેલા કાર્યક્રમ સ્થળથી બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જે રેલી સીલ ફાટક, Dokmardi, Pipariya police station, Amli Fuwara, Silvas police station, Jhanda Chowk થઈ કિલવણી નાકા પાસે બિરસા મુંડા ચોક પાસે પહોંચી હતી, જ્યાં બિરસા મુંડાની પ્રતિમાનું પૂજન કરવામાં આવ્યું હતું. ત્યાંથી ફરીથી કાર્યક્રમ સ્થળ ગલોંડા જમાલપાડા ખાતે પહોંચી હતી, જ્યાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીનો આગળનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમની શરૂઆત આદિવાસી ધરતી પૂજન, શાક્ય પૂજા સાથે કરવામાં આવી હતી. ત્યારબાદ આદિવાસી મહાપુરુષોનું પૂજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સ્વાગત ગીત અને આદિવાસી સમાજના અગ્રણીઓએ પ્રસંગને અનુરૂપ સંબોધન કર્યું હતું. આ સાથે જ બાવીસા ફળિયા સેલવાસ ખાતે બરમદેવ મંદિર પર પણ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં કાઉન્સિલર સુમનભાઈ પટેલ અને કાઉન્સિલર મીનાબેન દિલીપભાઈ પટેલ તેમજ બાવીસા ફળિયા, બાલદેવી, કાકડ ફળિયાના આદિવાસી ભાઈઓ ઉપસ્થિત રહી ખૂબ જ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. નરોલીમાં પણ વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી આદિત્ય એનજીઓ દ્વારા કરવામાં આવી હતી. સુરંગીમાં પણ વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી સ્થાનિક યુવાનો દ્વારા કરવામાં આવી હતી. આમ સમગ્ર દાનહમાં વિવિધ જગ્યાએ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
જોહાર, જય આદિવાસી. આજે 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ, જે તમામ વિશ્વમાં ખૂબ જ ધૂમધામથી તમામ આદિવાસીઓ મળીને ઉજવતા આવતા છે. છેલ્લા લગભગ 1994થી આ દિવસની ઉજવણી કરતા આવ્યા છે. યુએનઓ દ્વારા આ દિવસની ઉજવણીનો મતલબ અવસર સમગ્ર વિશ્વના આદિવાસીઓને આપવામાં આવે છે. લગભગ 30 વર્ષથી કન્ટિન્યુઅસલી આ પ્રોગ્રામને આદિવાસીઓ ઉજવતા છે. તો આ પ્રદેશ દાદરા નગર હવેલીના આદિવાસી યુવાઓ મળીને આ પ્રદેશમાં આ કાર્યક્રમની ઉજવણી ખૂબ જ ધૂમધામથી કરી રહ્યા છે. અમે સૌપ્રથમ આ રેલીનું આયોજન કર્યું છે. ત્યારબાદ આ રેલી ગલોંડા સ્થિત મેદાનમાં જઈને જમાલપાડા જે મેદાન છે ત્યાં અમારો એક ભવ્ય કાર્યક્રમનું અમે આયોજન કર્યું છે. તો તમામ યુવાઓને ખાસ વિનંતી છે કે એ આદિવાસીયતને એમના સંસ્કારો એમનું જતન કરવાનું કાર્ય આજકાલ અમે કરી રહ્યા છે. કેમ કે યુવાનો ખરાબ આદતો, એમની ખરાબ આદતોના કારણે ખરાબ ભવિષ્યમાં જઈ રહ્યા છે, તેમજ ઘણી બધી મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. તેમજ આજની તારીખમાં આ પ્રદેશની વાત કરીએ તો એમને પણ ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. વાત કરીએ કે અન્ય ઘણી બધી સમસ્યાઓ છે અને ખાસ કરીને આજનો દિવસનું ઉજવણીનો અમારો ખાસ એ ઉદ્દેશ્ય છે કે પ્રકૃતિનું જતન કરવું. આજે આ સેલવાસ કિલવણી નાકા સ્થિત અમે આ રેલીનું જે આયોજન કર્યા છે, અમારા ધરતી આબા એમની પૂજાના વિધિવત પૂજા અર્ચના પણ અમે કરી છે અને ખાસ લોકોને અમે સંદેશ આપવા માંગીએ છીએ કે આ કોઈ શક્તિનું પ્રદર્શન નથી, પણ લોકોમાં શાંતિ અને ભાઈચારો સ્થપાય, આ પ્રદેશમાં તમામ સમાજના લોકો હળીમળીને એક સાથે રહે, પ્રકૃતિને સાથે લઈને ચાલે, પ્રકૃતિનું જતન કરે, વધારેમાં વધારે વૃક્ષો આવે કે જે પણ અન્ય પ્રકૃતિને લગતા વળગતા કાર્યો છે એમાં સહભાગિતા આપે, એ જ અમારું મુખ્ય ઉદ્દેશ્ય છે. તો સૌને ફરીથી એકવાર જય જોહાર, જય આદિવાસી, જય દાદરા.
આજના શુભ અવસર પર દાદરા નગર હવેલીના તમામ આદિવાસી સમુદાયને હાર્દિક શુભકામના. વિશ્વ આદિવાસી ગૌરવ દિવસ ખાસ કરીને આદિવાસીઓ માટે યુનાઇટેડ નેશને જાહેર કરવામાં આવેલ છે, જે આજે દાદરા નગર હવેલી આદિવાસીઓને એક જ સંદેશો આપવા માંગીએ છે કે આદિવાસી સમાજ એટલો મહત્ત્વપૂર્ણ છે કે યુનોએ પણ એના માટે એક દિવસ જાહેર કરવામાં આવ્યો છે. તો એ દિવસ ને એક એકતાનો સંદેશ આપે, એ જ આપણે સંદેશો છે અમારો.
જોહાર. આજે દાદરા નગરમાં તમામ આદિવાસીઓએ બતાવી દીધું કે અમે એક છે. આજ મેં એક મેસેજ બધાને આપું છે કે બધા એક થાવો ને એક સાથે જોડાઓ. જય જોહાર.